Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા પોચા રૂ જેવા અને જાળીદાર લીલી મેથી, ડુંગળી અને લીલા લસણના ગોટાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. શિયાળાની ઠંડીમાં લગભગ બધાના ઘરે ભજીયા કે ગોટા તો બનતા જ હોય છે, પણ બધાની એક અલગ અલગ રીત હોય છે બનાવવા માટેની. તો આજે હું તમારી સાથે એકદમ તેલ ભરાયા વગર અને પોચા રૂ જેવા ભજીયાની રેસીપી શેર કરવાની છું. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. લીલી મેથીના ગોટા બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં એક મોટા વાસણમાં બે કપ જેટલા, એટલે કે બે બાઉલ જેટલી મેં લીલી મેથીને એકદમ ઝીણી બારીક સમારી લીધી છે. ત્યારબાદ અડધા કપ જેટલું મેં ઝીણું સમારેલું લીલું લસણ અને એક કપ એટલે કે નાના બાઉલ જેટલું ઝીણું સમારેલું મેં ડુંગળી લીધી છે. ત્યારબાદ એક મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે અને ત્રણ કપ જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે. અહીંયા જો લોટની ફરી જરૂર પડે તો તમે લઈ શકો છો. અહીંયા મેં ભાજીનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ થોડું એવું મેં ઓછું રાખ્યું છે, જેથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. હવે તેને બધી જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને હાથ વડે મિક્સ કરી દઈશું અને પાણી નાખી અને ભજીયા માટેનું ખીરુંને રેડી કરી લઈશું. અહીંયા જો તમે ડુંગળી કે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેની જગ્યાએ તમે એકદમ ઝીણું બારીક સમારેલી પાલક નાખીને પણ બનાવી શકો છો. હવે પાણી એડ કરતા જઈશું અને ભજીયા માટેનું ખીરુંને બનાવી લઈશું. હવે અહીંયા મને થોડી એવી ચણાના લોટની જરૂર લાગી એટલે ફરીથી મેં અડધા બાઉલ જેટલો, એટલે કે ત્રણથી ચાર કપ જે ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે. હવે તેને મિક્સ કરી લઈશું અને આ મેથીના ગોટાનું બનાવવા માટેનું ખીરું છે મેં થોડુંક એવું લૂઝ રાખ્યું છે, જેથી શેપ પ્રોપર રાઉન્ડ ન થઈ તો ચાલે, પણ એકદમ પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર બનીને તૈયાર થશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હાથ વડે સારી રીતના મિક્સ કરી લઈશું. શિયાળાની ઠંડીમાં લગભગ બધાના ઘરે ભજીયા તો બનતા જ હોય છે અને આ ભજીયા તમે ગમે ત્યારે આપી દો ને તો બધાને ભાવતા જ હોય છે. સવારે નાસ્તામાં, બપોરે જમવામાં કે રાતના જમવામાં પણ ભજીયા આપો ને, એમાં પણ ગુજરાતીઓને તો ભજીયા ત્રણેય ટાઈમ આપી દો ને તો પણ એટલા જ ભાવે છે. સાચું કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ ભજીયાનું ખીરું છે એ બનીને રેડી થઈ ગયું છે. હવે તેને સુપર સોફ્ટ બનાવવા માટે અહીંયા મેં અડધી ચમચી જેટલા કુકિંગ સોડા એડ કર્યા છે. કુકિંગ સોડા એડ કર્યા બાદ અહીંયા એક ચમચી જેટલું પાણી નાખી અને તેને એક જ ડાયરેક્શનમાં સારી રીતના ફેટી લઈશું. અહીંયા તમે ઈનો પણ નાખી શકો છો. હવે તમે જોઈ શકો છો મસ્ત એવું આપણું ખીરું બનીને રેડી થઈ ગયું છે અને એમાં તમે જોઈ શકો છો ભાજીનું પ્રમાણ વધારે જ લાગે છે અને લોટનું પ્રમાણ મેં થોડુંક ઓછું રાખ્યું છે. હવે તેને એકદમ જાળીદાર બનાવવા માટે અને ઓઇલ ફ્રી બનાવવા માટે અહીંયા મેં એક અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે અને તેની ઉપર એકદમ ગરમ છણછણતું મેં તેલ એમાં એડ કર્યું છે. તેમ કરવાથી એકદમ પોચા રૂ જેવા તો થશે જ અને જાળીદાર બનીને તૈયાર થશે. હવે એને ચમચાની મદદથી સારી રીતના ફેટી લઈશું. અહીંયા સાઈડમાં તેલ પણ મેં પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે સારી રીતના મિક્સ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો મસ્ત એવા ભજીયા માટેનું ખીરું બનીને રેડી થઈ ગયું છે. અહીંયા આપણે તેલ છે એ પણ સારી રીતના ગરમ થઈ ગયું છે, તો વન બાય વન આવી રીતના હાથ વડે જ મેથીના ગોટાને આપણે ફ્રાય કરવા મૂકી દઈશું. અત્યારે મેં તેલનું ટેમ્પરેચર હાઈ ફ્લેમ પર ઉપર જ રાખ્યું છે, ત્યારબાદ એને લો ફ્લેમ પર ઉપર એને કરી આપણે રાખીશું. એટલે કે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઉપર આપણે આ મેથીના ગોટાને ફ્રાય કરીશું અને લાઇટ બદામી કલર આવે ત્યાં સુધી એને ફ્રાય કરીશું. અને તળીને તમે જોશો ને તો એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર આ મેથીના ગોટા બનીને તૈયાર થશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, નાખતાની સાથે જ એક જ મિનિટમાં ભજીયા છે તેની પોતાની જાતે જ એકદમ પલટાઈ જાય છે. મીન્સ કે આપણે કુકિંગ જે સોડા નાખ્યા છે એનું માપ છે એકદમ પરફેક્ટ હોય છે. ઘણીવાર ઘણાને ભજીયામાં સોડાનું પ્રમાણ થોડુંક વધારે થઈ જાય છે, તો એકદમ પોચા તો થાય જ છે પણ સ્વાદ સોડાને હિસાબે સારો નથી આવતો. એટલે અહીંયા સોડાનું છે એ પરફેક્ટ માપ સાથે જ નાખવાના હોય છે, જેથી પોચા રૂ જેવા અને જાળીદાર બને છે. અને તમે ખીરામાં આવી રીતના હિંગ અને ગરમ તેલ નાખીને બનાવશો તો ખૂબ જ સરસ એવા ફરસાણવાળાની દુકાન જેવા જ આ મેથીના ગોટા બનીને તૈયાર થશે. હવે ચારાની મદદથી બીજી સાઈડ એને જે પલટાવી લઈ અને લાઇટ બદામી કલર આવે ત્યાં સુધી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ મેથીના ગોટાને આપણે ફ્રાય કરી લઈશું. અને શિયાળાની ઠંડીમાં જો આવા ગરમ ગરમ ભજીયા મળી જાય તો બીજું કાંઈ ન જોઈએ, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આપણે ગોટા છે તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા અને લાઇટ બદામી કલર આવી ગયો છે અને આપણે ગોટા છે એ સારી રીતના ફ્રાય થઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આવી જ રીતના બીજા બધા ગોટાને પણ આપણે બનાવી લઈશું. તમે આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો, જેથી એ લોકો પણ આ મેથીના ગોટાની રેસીપીને એન્જોય કરી શકે. અને હા, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું તો બિલકુલ ફ્રી છે. તો આવી જ રીતના બધા જ મેથીના ગોટાને વન બાય વન તેલમાં એડ કરી લઈશું અને લાઇટ બદામી કલર આવે ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. અને આ ભજીયા એટલા ટેસ્ટી લાગે છે કે એને કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો અથવા તો ઇવન એમનેમ પણ ચા સાથે પણ તમે ખાઈ શકો છો. તો આવી જ રીતના મેથીના ગોટાને આપણે બધા જ ગોટાને ફ્રાય કરી લઈશું.
તો અહીં બધા જ મેથીના ગોટાને મેં ફ્રાય કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, એકદમ પોચા અને જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, જરા પણ તેલ ભરાયું નથી અને હાથમાં લેતા જ ઘણા ભજીયા છે એકદમ તેલવાળા અને ચીપચીપતા બનતા હોય છે. તમે આ ભજીયા તમે જોઈ લો, જરા પણ તેલ નથી ભરાયેલું, એકદમ પોચા રૂ જેવા અને તમને તોડીને બતાવું તો એકદમ જાળીદાર આ મેથીના ગોટિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો શિયાળાની ઠંડીમાં એકવાર ચોક્કસથી આ રીતના તમે મેથીના ગોટા ઘરે જરૂરથી બનાવજો. અને આ ભજીયાને અત્યારે મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. અહીંયા તમે ગ્રીન ચટણી અથવા તો ખજૂર આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો. કેવી લાગી મારી રેસીપી જરૂરથી જણાવજો. મારી રેસીપી ગમી હોય તો લાઇક કરી શેર કરી દેજો અને મારી ચેનલમાં સબ નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.